જાંબુ જ સીધું ઉપાડ્યું છે. આ કેટલામું છે?
પેલું
પેલું જ છે. સાચું બોલો, કાંઈક થોડુંક સાચું બોલો, થોડુંક.
ડાયાબિટીસ છે યાર.
પણ ડાયાબિટીસ આમાં તો બે છે તો હે
તો જ્યાં એક મુહૂર્ત જ કરું.
મુહૂર્ત જ કરો હો ને, કરો જે મુહૂર્ત. મુહૂર્ત કર્યા પછી પાછા કહી દો કેવું છે.
બહુ સારું.
સ્ટાર્ટરમાં જ પૂઠા બોલાવી દીધા.
આ સ્ટાર્ટરમાં જ પૂઠા બોલી ગયા એમ ને.
સ્ટાર્ટરની વસ્તુ એવી, સ્ટાર્ટર જ એવું આવ્યું.
હવે અત્યારે હાલતા ઘરની અંદર નાની મોટી પાર્ટી, નાના મોટા સેલિબ્રેશન આપણે હોય જ છે. હવે 50-100 જણા હાટે ક્યાં પાર્ટી લોન ગોઠવી, કયા કેટર્સ વાળાને કેવું, અને પછી એ બધાને મોટા ફરફરિયા ઘરે પોગે. આની હવે તમારે ઉપાધિ કરવાની નથી, કારણ કે આ વખતે અવધ ફુડ મોલ આપણા માટે સ્પેશિયલ આપણા બજેટના એક વ્યવસ્થિત મેનુ સાથે આવી ચૂક્યું છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે ખૂબ જાણીતા લોકેશન લજાઈ ચોકડી, તમે ટપો મોરબી રાજકોટ રોડ ઉપર, એટલે ખૂબ જાણીતું નામ અવધ ફુડ મોલ. એનું જે પાછળનું જે આખું પાર્ટી લોનનું ગ્રાઉન્ડ છે, અહીંયા તમારી નાની મોટી પાર્ટી માટે 50-100 લોકો માટેનું એક સુંદર મજાની વ્યવસ્થા જમવાને લઈને કરવામાં આવી છે. અત્યારે હાલ આપણે અવધ ફૂડ મોલની પાછળ આવેલા પાર્ટી લોનમાં, કે જ્યાં અત્યારે પાર્ટી હાલી રહી, એમ જે શિયાળાનો ઠંડો ઠંડો પવન, આ બાજુ તાપણાની ગરમ ગરમ હૂપ ને જમવાની જમાવટ ને મજો મજો હે. વિશાલભાઈ, આ બાજુ તો
છેલ્લા 5થી 7 વર્ષની અંદર અમે અવધ ફૂડ મોલ લજઈ કો, માળિયા કો કે લાલપર કો, અમે ઘણી બધી નવી નવી બ્રાન્ડ લઈ આવ્યા છે.
હા હા હા
તો હવે સાથે નાની મોટી પાર્ટી કરવા માટે લોકોએ બહાર કેમ જવું પડે, એના માટે પણ તમે અવધ ફૂડ મોલને યાદ કરો.
હા
એટલે હવે આ વખતે અમે નવી વસ્તુ લઈ આવ્યા છે.
હા બરાબર
નાની મોટી પાર્ટી પહેલાં પણ અહીંયા થતી જ, પણ અમે આ વખતે કંઈક નવું લઈ આવ્યા છે.
હા. ઓ, એમાં આ જે પાર્ટીનું લોન બોનનો આ જે વિભાગ છે કે આ ખુરશી કે તે બધું ઇનબિલ્ટ હે ને?
હા, એ બધું તમને ધ્યાન હોય તો આપણે પહેલાં પણ એક વિડીયો કર્યો હતો, એની અંદર આપણે કીધું હતું કે અમે 12,500 રૂપિયા ફક્ત તમારે અમારી પાસે લઈ આવવાના અને મિનિમમ 50 લોકોની પાર્ટી, જેની અંદર તમારે કેટરિંગ સર્વિસ, ફૂડ, તમને મંડપ ડેકોરેશન, મ્યુઝિક અને મિનિમમ રેટ પર અમે તમને ડેકોરેશન કરીને આપીએ છીએ.
હા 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 હમ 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 આપીએ. હા
એમાં પણ અમે તમને નવી નવી વેરાયટી લઈ આવ્યા છે. તમને ધ્યાન હોય તો આપણે પહેલાં પણ કીધું હતું, આપણે લાઈવ પાણીપુરી લઈ આવ્યા હતા, એ બધું મશીનવાળી, યસ.
ઓકે. હા, ઓલ મશીન વાળી કા?
એટલે અમારા હવે ટોટલ બે મેનુ છે, 249 અને 299, જે પહેલાં પણ એમ જ હતું, પણ એની અંદર હવે અમે લઈ આવ્યા છે એક કોન્ટિનેન્ટલ સ્ટાર્ટર.
ઓકે ઓકે ઓકે
9થી 10 વેરાયટી કોન્ટિનેન્ટલ સ્ટાર્ટર્સની લઈ આવ્યા છે, ચાઇનીઝ અને કોન્ટિનેન્ટલ, જેમાંથી તમે 249નો તો અમારો પેકેજ લો તો એની અંદર બે સ્ટાર્ટર તમે લઈ શકો છો અને 299નો લો તો એમાંથી તમે ચાર કોન્ટિનેન્ટલ સ્ટાર્ટર સિલેક્ટ કરી શકો છો.
હા હમ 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 એટલે સ્ટાર્ટરમાં એ બે, એટલે પણ સામે બે કયા રાખો એના માટેના ઓપ્શન ઘણા હશે ને?
હા, એ આજે અમારી જે પાર્ટી છે એમને બધા ઓપ્શન સિલેક્ટ કરીને રાખ્યા છે, પણ અમે એમાંથી તમે કોઈ પણ બે સિલેક્ટ કરી શકો છો જે 249માં છે, જેની અંદર ઓપ્શન છે ડ્રેગન પટેટો છે, મેક્સિકન સ્ટાર્ટરની અંદર ગોલ્ડ કોઈન છે, બરાબર.
હમ હમ ઓકે.
એના પછી અમારી પાસે plain rice with Thai curry છે, એના પછી અમારે મેક્સિકન પાસ્તા છે, બરાબર છે.
વાહ.
એના પછી આપણે એક વેજ પાસ્તા છે, મિક્સ વેજ પાસ્તા, પછી એક ડ્રાય પાસ્તા છે.
હમ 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 હમ
નાના છોકરા માટે એક વ્હાઇટ સોસ પાસ્તા છે, પછી એક રેડ સોસ પાસ્તા છે અને થોડા સ્પાઇસી વિથ ઇંગ્લિશ વેજીટેબલ, જેમ કે બ્રોકલી, ઝુકની નાખીને છે.
ઓકે. હમ હમ.
એના સાથે જ અમારી પાસે મેક્સિકન ચીઝ પેપર બોલ અને એક ઓપ્શન હજી છે એ થાઈ કોન્ફિટર્સ,
આ બાજુની સાઈડમાં આપણે મેઇન કોર્સની અંદર શું શું અવેલેબલ, શું કાંઈ મળે?
જે તમે બે સબ્જી લઈ શકો છો, જેની અંદર એક વેજ ગ્રેવી સબ્જી છે, એક પનીર ગ્રેવી સબ્જી છે.
હમ હમ
સાથે સ્વીટમાં તમે સિલેક્ટ કરી શકો છો, ગુલાબ જાંબુ હોય છે અમારે.
ઓકે.
રોટીની અંદર અમારી પાસે બે વસ્તુ હોય છે, તવા બટર રોટી અને નાન, બરાબર.
નાન.
રાઈસની અંદર જીરા રાઈસ, દાલ ફ્રાય એ વસ્તુનો ઓપ્શન છે.
ઓકે.
સાથે સાથે અહીંયા તમને લાઈવ ઢોસાનું પણ તમને કાઉન્ટર આપીએ છીએ. એટલે એ જ વસ્તુ છે કે આજે નોર્મલી તમને આજે બધાને સસ્તું સારું, તમને સારું એ ખવડાવવાનું, વધુ વેરાયટી આપવાની.
હા હા હા,
અને અવધ ફુડ મોલ અમે ઘણા વર્ષોથી એ જ પ્રયત્ન કરે છે કે અમારી સાથે મોરબીના જેટલા પણ લોયલ આપણા જે કસ્ટમર્સ છે એ હર વખતે નવું નવું અમે એમને આપી શકે.
કરીએ છે, કસ્ટમર છે, આપી શકીએ.
અને આ વખતે પણ આ એક વસ્તુ નવી આપી છે અને હજી બે વસ્તુ અમે તમને નવી આપવાના છે. અને અવધ ફુડ મોલ તમને હર વખતે નવી નવી બ્રાન્ડ લઈ આપે છે.
હમ હમ
આજે સૌથી પહેલાં સબવે મોરબીમાં અવધ ફુડ મોલ લઈ આવ્યું, ડોમિનોઝ મોરબીમાં અવધ ફુડ મોલ લઈ આવ્યું, કે તમે કોઈ પણ બીજી બ્રાન્ડ લો તો અવધ ફુડ મોલ લઈ આવ્યું.
હા, બ્રાન્ડ લ્યો.
આજે ખાલી ખાવામાં જ નહીં, અમે રિટેલમાં પણ ઘણી બ્રાન્ડ લઈ આવ્યા.
હમ હમ
પરફ્યુમમાં આદિલ કાદરી અમે લઈ આવ્યા, બરાબર.
હા,
એ જ વિશેષતામાં અમે સ્મિટન ચોકલેટ્સ પહેલાં લઈ આવ્યા હતા, બરાબર.
લે વાત.
અને હવે આ વખતે અમે તમારા માટે મેં જે તમને કીધું કે બે નવી વસ્તુ લઈ આવ્યા છે જે મોરબીવાસીઓ માટે નવી છે. જેમ કે એક તો રાજકોટની ફેમસ આરાધના ચા, જેને જાફર ચાના નામે ઓળખાય છે, અને બીજું બોલે તો મુંબઈ.
ઓળખાય છે.
બોલે તો મુંબઈ અમારી જ એક બ્રાન્ડ છે જે ઓલરેડી રાજકોટ અને બીજા ઘણા સિટીની અંદર બોમ્બે સ્ટાઇલના, સ્પેશિયલ બોમ્બે સ્ટાઇલના વડાપાવ, મિસળપાવ અને પાઉંભાજી જે અમારી વખણાય છે અને ફ્રેન્કી, એ હવે અમારા અવધ ફુડ મોલ લજઈમાં આવે છે.
હમ હમ અને જતા જતા બીજું કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
बस हाँ, फ्रेश खाना बनाते हैं हम लोग, एकदम फर्स्ट क्लास और ताज़ा ताज़ा बनाते हैं, हाइजीनिक क्लीनिंग के साथ और बढ़िया बनाते हैं। आप एक बार विजिट कीजिए और कैसा लगता है फिर बाद में फीडबैक दीजिए। <laughs>
હા,
આ વસ્તુ તમે અમારા સિનિયર શેફ શંકર શેફ, જે અમારા સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે, એમના મોઢે તમે સાંભળી લીધી.
સાંભળી લીધી. એટલે મૂળ ટેસ્ટ પાછળ જે કંઈ પણ બધું આખું હોય એ આખો વિભાગ જે સંભાળે છે એ અત્યારે આપણી સાથે જોડાયા. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
Thank you so much.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.